નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વીડિયો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. હિમાલયને ત્યાં દેવી પ્રગટ થયા તથા હિમાલયને દેવી દ્વારા ઉપદેશ. જન્મેજયના પૂછવાથી વ્યાસજી કહેવા લાગ્યા, રાજન, સતીનું શરીર જ્યારે યોગાગ્નિમાં બળી ભસ્મ થયું ત્યારે શિવજી દેશ દેશાંતરમાં નિરાશ થઈ ફરવા લાગ્યા અને ભગવતી જગદંબાનું સ્મરણ કરવા લાગ્યા. ત્યારે સતીની અનુપ અનુપસ્થિતિમાં તારક નામનો અસુર ઉત્પન્ન થયો. તપ કરવાથી બ્રહ્માજીનો તેને વરદાન આપ્યું, શિવજી શિવપુત્રના હાથે તે તારું મૃત્યુ થશે. સાંભળીને દેવતાઓ દુઃખ થઈ વિષ્ણુ ભગવાન પાસે ગયા અને વિષ્ણુ દેવતાઓને લઈ હિમાલયમાં ગયા અને ત્યાં સર્વ દેવતાઓએ ભેગા મળી ઘણો સમય સુધી દેવી જગદંબાની સ્તુતિ પ્રાર્થના કરી, નામ જપ કર્યા. ત્યારે દેવી પ્રસન્ન થયા, કહેવા લાગ્યા, દેવતાઓ, તમે સૌ આવવાનું પ્રયોજન શું છે તે કહો. ભક્તોની અભિલાષા પૂર્ણ કરવા હું તત્પર છું. દેવતાઓ કહેવા લાગ્યા, પરમેશ્વરી, બ્રહ્માજીના વરદાનથી તારક નામનો અસુર અમને ત્રાસ આપે છે. આ તારકને વરદાનમાં બ્રહ્માજીએ એમ કહ્યું કે શિવજીના પુત્રના હાથે તારું મૃત્યુ થશે, પરંતુ ભગવાન શંકર તો અત્યારે વિધુર જીવન જીવી રહ્યા છે. ભગવતી અંબા કહેવા લાગ્યા, દેવતાઓ, મારી શક્તિને ગૌરી નામે પ્રસિદ્ધ કરીશ, તે હિમાલયને ત્યાં પ્રગટ થશે. માટે કરીને તમે એવો પ્રયત્ન કરો કે જેથી ભગવાન શિવ સાથે તેનો સંબંધ થાય. તે શિવ જ તમારું કાર્ય સિદ્ધ કરશે. હિમાલયનું પણ કર્તવ્ય છે કે તે ભક્તિભાવથી મારી ઉપાસના કરે. હિમાલયે પણ દેવીની વાણી સાંભળી અને તેઓના નેત્રોમાં આંસુ આવ્યા. પોતે મહર્ષિ હર્ષિત થઈ દેવોની સ્તુતિ કરી. ત્યાં દેવીએ તેમને વેદો અને ભક્તિયોગનું જ્ઞાન આપ્યું. હિમાલય દેવીથી ઉપદેશ પામી અને કહેવા લાગ્યા, દેવી, આપ આપના વિરાટ સ્વરૂપ દર્શન કરાવો. વ્યાસજી કહે ત્યાં ઉપસ્થિત દેવોએ પણ હિમાલયનું સમર્થન કર્યું. ત્યારે ભગવતી દેવી વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને સૌ દર્શન આપ્યા, પરંતુ દેવતાઓને સ્વરૂપને જોઈ ગભરાયા, હાહાકાર મચી ગયો અને મૂર્છિત થઈ ગયા. ત્યારે દેવીએ સૌમ્ય સ્વરૂપ ધારણ કરી દેવોને સચેત કર્યા. પછી દેવીએ સર્વને બોધ આપ્યો અને ત્યાર પછી આ એ જ દેવી છે જે ગૌરી રૂપે હતા. દેવી ભુવનેશ્વરીએ કાર્તિક સ્વામીને જન્મ આપ્યો. આ કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કર્યો. આમ દેવી કૃપાએ દેવતાઓનું કાર્ય સિદ્ધ કર્યું. જય શ્રી કૃષ્ણ.